સુરેન્દ્રનગરના લખતર શહેર સહિત તાલુકાની અંદર આવેલા વિવિધ મંદિરોમાં વસંત પંચમીની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે લખતર શહેરમાં આવેલા રામ મહેલ, સ્વામિનારાયણ મંદિર તથા નાના રામજી મંદિર, હવેલી સહિતના ધાર્મિક સ્થળોમાં દર વર્ષની જેમ ચાલુ વર્ષે પણ આજે પરંપરાગત રીતે વસંત પંચમી નિમિત્તે ભવ્ય રંગોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. જેમાં આજે વહેલી સવારથી જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તોએ પૂજા અર્ચના અને દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. આજે વસંત ઋતુનું આગમન થતાં ભગવાનની પૂજા અર્ચના કરીને રંગોત્સવમાં રંગના છાંટણા કર્યા હતા. શહેરના વિવિધ મંદિરોમાં બપોરે મહાઆરતી યોજાતા ભક્તો દર્શન કરી ધન્ય બન્યા હતા. મહાઆરતી બાદ વસંતોત્સવ નિમિત્તે રંગોત્સવની ઉજવણી, મહાપ્રસાદ સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. જયેન્દ્રસિંહ ઝાલા, Divyang News, Lakhtar, Surendranagar.